કોઈ બેન દીકરીએ એની હૈયાવરાળ કાઢી અને એને એની સાથે બનેલી કોઈ ઘટનાનું વિવરણ કર્યું તો એને એ પૂછવાની જગ્યાએ કે બોલ બેન, તને કોણ તકલીફ છે, ક્યાં છે, કોણ છે એ વ્યક્તિ, એની જગ્યાએ આખી કોમ્યુનિટી કૂદી પડે એનો કોઈ મતલબ નથી. અને ગંદી ગાળો કોને બોલો છો અને ધમકાવો છો કોને ભાઈ? કેમ એમ નથી બોલતા કે બેન કોણ છે અમારો Patel કે જે ખોટું કરી રહ્યા છે, લાવો અમે એમને સીધા કરીએ, એવું કેમ નથી કહેતા? કેમ એમ નથી કહેતા કે લાવો અમે એમને સમજાવીએ? સમાજને સુધારો કરવાની જગ્યાએ સમાજમાં ઘર્ષણ અને ઝઘડા ઊભા કરવા એ શું યોગ્ય લાગે છે તમને? આડેધડ કૂદી પડવું કોઈ પણ વાતમાં જાણ્યા વગર એ શું યોગ્ય લાગે છે? તમારે મને સાફ પૂછવું હતું ને કે ભાઈ તમે કોના વિશે કહી રહ્યા છો, કોને કહી રહ્યા છો બેન, કોણ છે આવી વ્યક્તિ, લાવો અમે સમજાવીએ, અમે વાત કરીએ. સામાજિક એક ભારતીય વ્યક્તિ અને નાગરિક હોવાના નાતે તમારે આ પૂછવું જોઈએ, એની જગ્યાએ તમે મા અને બેન ઉપર ગાળો દો છો. શેના માટે ભાઈ, શેના માટે? મારી પાસે જે કંઈ પણ મેં કહ્યું છે ને એના પુરાવા છે, પણ વ્યક્તિગત છે. એ જેટલા વ્યક્તિઓ અને મારી ફેમિલી મેટરને રાજકીય મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે એટલે મેં કીધું છે. અને એ મેં બધા પટેલોને નથી કીધું, એ મેં 5 વાર કીધું તો પણ પટેલો હજી બી કહે છે કે બેન તમે અમને કેમ કીધું, કેમ કીધું. તો હવે ભાઈ આના કોઈ સવાલ જવાબ ના હોય. અને બીજું, જ્યાં સભ્યતા જ નથી કરતા, વાત કરવામાં સભ્યતા નથી તમારામાં, ત્યાં હું વાત બી શું કરું તમારી સાથે? તમને એ ખબર છે કોઈની બેન દીકરી સાથે વાત કઈ સભ્યતાથી કરાય, કયા શબ્દોમાં કરાય એ ખબર છે? તમે સમાજ સુધારક છો, તમે સમાજને સાચવો છો, તમે જગતના તાજ છો, ચલો માની લીધું, એક સમય માટે માની લીધું, તો તમને એ ખબર હોવી જોઈએ કે કોઈની બેન દીકરી સાથે કેવી રીતે વાત કરાય. સભ્યતા છોડીને વાત કરવાનો કોઈ મતલબ નથી. તમે તમારા જ સંસ્કારનું પ્રદર્શન કરી રહ્યા છો. મેં ક્લિયરિફિકેશન એક વાર આપી દીધું છે, 2 વાર આપી દીધું છે, પણ મને ડરાવવાનો કે ધમકાવવાનો કોઈ પણ જાતનો પ્રયાસ ના કરતા. મેં સાફ ક્લેરિફિકેશન, તમારે મને પહેલા જ પૂછવું જોઈએ કે બેન તમે કોના માટે કહો છો? મારી પર્સનલ આઈડી છે, મારી પર્સનલ આઈડી પર મારા ફેમિલીના કે મારા લોકો જોતા હોય એમના માટે હતું. હું પણ Patel છું. કૂદી પડો. મહિલા છે ને, આમે બૈરા ઉપર પેલા કે ને કે સુરાપુરા, જેનામાં તાકાત ના હોય ને લેડીઝ ઉપર છે ને હાવી થવાનો પ્રયત્ન કરે. અને લેડીઝ છે ને એટલે તમે બધા ફોન કરો છો. હમણાં કોઈ જેન્ટ્સ બોલ્યો હોત ને તો 100 વાર વિચારીને કરત. પણ હવે હું કહું છું કે સભ્યતા ના છોડતા, હજી પણ કહું છું.